નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ડોક્ટર જયનારાયણ વ્યાસ છે. જયનારાયણભાઈનો પરિચય ગુજરાતીઓને આપવાનો ન હોય, બિન ગુજરાતીઓને પણ આપવાનો ન હોય, કારણ કે દેશમાં અને વિદેશમાં ગાજતું રહેલું આ નામ, ગુજરાતનું આ નામ એ ગુજરાતના ઉદ્યોગોની સાથે એવું સંકળાયેલું રહ્યું છે કે ઉદ્યોગોને આકર્ષવા માટે ડોક્ટર જયનારાયણ વ્યાસ એમણે કેટલા પ્રયાસો કર્યા છે એ આપણે એમની પાસેથી જાણીશું, કારણ કે એ પણ ગૌરવવંતો ઇતિહાસ છે. અને સાથે સાથે નર્મદા યોજના પણ, એમાં પણ એમનું જે યોગદાન છે એ આપણે જાણીએ છીએ. અને છેક જાપાન સુધી કે વર્લ્ડ બેંકની સાથેની વાતચીતમાં જયનારાયણભાઈનું જે યોગદાન છે એને પણ આપણે બિરદાવવું પડે, કારણ કે નર્મદા યોજના એ અપોલિટિકલ યોજના હતી, કોઈ પણ રાજકીય પક્ષને માટે મેં કર્યું મેં કર્યું નહીં, બધાએ આપણે કર્યું એવું હતું, એવું હું તો બહુ સ્પષ્ટપણે કહું છું. પણ આજે જયનારાયણભાઈ આમ તો ટેકનોક્રેટ છે, આઈઆઈટી મુંબઈના પ્રોડક્ટ છે. હું જ્યારે પ્રોડક્ટ કહું છું ત્યારે ઘણા લોકોને વાંધો પડે છે, પરંતુ એ આઈઆઈટી મુંબઈમાં ભણેલા છે, ત્યાંથી અનુસ્નાતક થયેલા છે.
Now you are using the correct word.
હા
You are using the correct word.
હા, મોડ લેંગ્વેજ, મોડ ટર્મિનોલોજી વાપરવી પડે છે જયનારાયણભાઈ.
Yes, yes.
અને ટીકે ગજ્જર થકી જે કલાભવન એમએસ યુનિવર્સિટીમાં સ્થાપિત થયો એના એ સ્નાતક રહ્યા છે, એટલે કે ટેકનોક્રેટ તો છે જ છે, સાથે સાથે એમણે ડોક્ટરેટ પણ કરેલું છે, અર્થશાસ્ત્રી તરીકે મશહૂર છે અને અનેક પુસ્તકો એમણે ગુજરાત વિશે લખ્યા છે. હું હંમેશા કહું છું કે જયનારાયણભાઈને પણ આગ્રહ કરું છું કે તમારા પુસ્તકોની પૂરી યાદી હજુ સુધી મને મળી નથી, કારણ કે જયનારાયણભાઈને વાંચવા એ લાવો છે અને એ તથ્યોને આધારે, રિસર્ચને આધારે આજે પણ આ ઉંમરે પણ પંચોતેર વટાવી ગયા છે ત્યારે પણ એ એક વિદ્યાર્થી સહજ ભાવથી એ અભ્યાસ કરે છે અને લખે, સિદ્ધ હસ્તલેખક છે. તો જયનારાયણભાઈ, આજે મારે આપની સાથેની વાતચીતમાં હજુ હમણાં જ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આપના પરમ મિત્ર, એ એમણે આ વખતે સૌરાષ્ટ્ર કચ્છમાં વાઇબ્રન્ટ,
સાથે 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 આપના પાડોશી એ પણ કહ્યું હોત તો વધારે ઉચિત રહેતે.
ના ના મારા તાલુકાના રહ્યા, ખેરાળુ તાલુકાના રહ્યા. ઘણા લોકો એમ કે તમે છે ને મોદીના તાલુકાના, મેં કીધું નહીં, મોદી અમારા તાલુકાના.
એ તો કહું છું. હમ હમ વતન, હમ વતન.
પછી વડનગર તો પછી થયું, વડનગર તાલુકો તો પછી થયો.
હમ શરાળુ.
શરાળુના, શરાળુ સૌથી મોટો તાલુકો આખા ગુજરાતનો હતો, પણ શંકરસિંહ વાઘેલા એના ત્રણ તાલુકા કર્યા હતા.
યસ.
એટલે જયનારાયણભાઈ આજે, એટલે હમણાં હમણાં નરેન્દ્રભાઈએ ત્યાં આગળ વાઇબ્રન્ટ, રિજિયોનલ વાઇબ્રન્ટ એનું રાજકોટમાં આયોજન કર્યું. મહારથીઓ જે હતા ઉદ્યોગ, વેપાર ઉદ્યોગના, એમણે માનનીય વડાપ્રધાનની સ્તુતિ કરવામાં કોઈ મણા રાખી નહીં. જય સોમનાથથી માંડીને જય કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી. પણ મારે પૂછવું એ છે જયનારાયણભાઈ કે આપ તો છે ને પહેલા સરકારી અધિકારી રહ્યા, જોઈન્ટ સેક્રેટરી તરીકે આપ સરકારમાં જોડાયેલા, જોઈન્ટ સેક્રેટરી લેવલ ઉપર આપ સરકારમાં જોડાયેલા, અને મારો આપની સાથે જ્યારે પરિચય થયો ત્યારે આશ્રમ રોડ ઉપર ઇન્ડેક્સ બી ની કચેરીમાં આપ એના વડા તરીકે બિરાજમાન હતા અને અમે આપની પાસેથી ઘણી બધી માહિતી મેળવતા હતા. એ પણ એક જમાનો હતો, મને લાગે છે કે માધવસિંહભાઈનો એ યુગ હતો. અને એ માધવસિંહભાઈના યુગ પછી આખું છે ને ઉદ્યોગો જે આપણે ત્યાં કેવા આવ્યા, કેમ આવ્યા, માધવસિંહભાઈના વખતમાં ગુજરાતનું માર્કેટિંગ સૌથી વધારે થયું એવું મારી અલ્પમતિ પ્રમાણે સમજ છે. આપ એના સક્રિય ટીમ પાર્ટનર હતા. અમરસિંહભાઈના વખતમાં પણ આપ બહુ જ સારું કામ કરી રહ્યા હતા. પણ મારે આજે પરિસ્થિતિ શું છે, ગઈકાલ શું થયું અને આજે શું પરિસ્થિતિ છે એ જાણવું છે. આ વાઇબ્રન્ટ એના તાયફાઓ તો થાય છે. પહેલા તો એવું હતું કે પહેલા એમઓયુ થતા હતા, આટલા કરોડના એમઓયુ થયા પછી છે ને એના ખરેખર કેટલા અમલમાં આવ્યા એના આંકડાઓ જ્યારે અમે પૂછવા માંડ્યા ત્યાર પછી છે ને એ આંકડાઓ આપવાનું જ બંધ કરી દેવાયું કે કેટલું મૂડીરોકાણ થયું. કારણ કે મોટા મોટી રકમોના મૂડીરોકાણની વાત થતી હતી, પણ પછી હકીકતમાં મૂડીરોકાણ બહુ આવતું નહોતું. અને મને એવો ખ્યાલ છે, હું ખોટો પણ હોઈ શકું, ઓગણીસો ને પંચ્યાસી પછી રિલાયન્સની સાઈઝનો એકેય પ્રોજેક્ટ ગુજરાતમાં નથી આવ્યો એવું જો હું કહું તો એ કેટલું સાચું છે. હું ખોટો હું તો તમને તમે કહી શકો છો કે હું ખોટો છું, પણ આપની પાસેથી અધિકૃતપણે અમારે જાણવું છે, કારણ કે આપ સરકારી અધિકારી, ટોચના સરકારી અધિકારી પણ રહ્યા છો, આપ કેબિનેટ મિનિસ્ટર પણ રહ્યા છો, આપ અર્થશાસ્ત્રી પણ છો, આપ ટેકનોક્રેટ પણ છો. એટલે જે મંત્રી થકી જે આઈએએસ અધિકારીઓને આઈપીએસ અધિકારીઓ ફફડતા હતા કે આ ક્યારે શું પૂછશે અને એની પાસે શું જવાબ આપવો, એ અત્યારે તો અધિકારીઓનું રાજ ચાલે છે ગુજરાતમાં. એટલે આપની આપને અમે પૂછી રહ્યા છીએ કે ખરેખર આજે પરિસ્થિતિ શું છે. જેના
હરિભાઈ, આપ મુંબઈમાં હતા લાંબો એવો સમય.
અને ગુજરાત મુંબઈમાંથી ઓગણીસો ને સાહીઠમાં જુદું પડીને અલગ રાજ્ય બન્યું. તે સમયે ગુજરાત પાસે બહુ ઔદ્યોગિક વિકાસ નહોતો. ખાલી અમુક કેન્દ્રોમાં, અમદાવાદમાં ટેક્સટાઇલ સેક્ટર હતું, રાજકોટમાં ડીઝલ એન્જિન્સ હતા, જામનગરમાં બ્રાસ પાર્ટ્સ હતા, ભાવનગરમાં મોનોફિલામેન્ટ યાર્ન હતું, સુરેન્દ્રનગરમાં મશીન ટૂલ્સના નાના મોટા એકમો હતા, થાનગઢમાં સિરામિક્સ હતું, એવા છૂટા છૂટા ઉદ્યોગો હતા. અને ખેતીના રસ્તે કોઈ મોટો વિકાસ થઈ શકે એવો હતો નહીં, કારણ કે પર કેપિટા ખેડાણ લાયક જમીન એક એકર કરતા ઓછી હતી ગુજરાત પાસે. એટલે Mumbai Ahmedabad, Mumbai Delhi railway line અને નેશનલ હાઈવે અને દમણગંગાથી મહી સુધીની નદીઓ, એનો લાભ લઈને આ રાજ્યને ઔદ્યોગિક રીતે વિકસિત કરવાની દ્રષ્ટિ જો કોઈને સૂઝી હોય તો એ આપણા એક સમયે કોમર્સ મિનિસ્ટર હતા મનુભાઈ શાહની દ્રષ્ટિ. અને મનુભાઈ શાહે આ નિગમો, Gujarat Industrial Development Corporation, G I I C, G S F C વગેરેની સૂચન કર્યું ને એને સ્થપાયા. આ એક મુદ્દો. એટલે ગુજરાતે ઔદ્યોગિક વિકાસને આર્થિક વિકાસ તરીકે આગળ વધવા માટે સ્વીકાર્યો. That is why this focus on industry. ત્યારબાદ ગુજરાતમાં સંકલિત રીતે કામ થતું. આપે ઉલ્લેખ કર્યો માધવસિંહભાઈનો, પણ એ પહેલા પણ પણ માધવસિંહભાઈને સળંગ પાંચ વર્ષ મળ્યા. એવા સળંગ પાંચ વર્ષ ઓગણીસો સિત્તેર બાદ કોઈના નસીબમાં નહોતા. એટલે મંત્રીઓ, મુખ્યમંત્રીઓ બદલાતા રહ્યા. બાબુભાઈ જસભાઈ પણ આવ્યા અને થોડોક ટાઈમ ઘનશ્યામ ઓઝા પણ રહ્યા અને પછી ચિમનભાઈ પણ ફોર અ બ્રીફ વાઇલ આવ્યા અને પછી માધવસિંહભાઈ આવ્યા અને ચાલ્યા કર્યું. પણ સરકારી તંત્ર મૂળભૂત રીતે લાયસન્સિંગનો જમાનો હતો અને સરકારી તંત્ર બહુ જ સંકલિત રીતે કામ કરવા ટેવાયેલું હતું અને એનું સંકલન એ ઇન્ડસ્ટ્રીઝ કમિશનર્સ ઓફિસમાં એક ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન સેલ કરીને ચાલતું, ઇન્ડેક્સ કહેતા. એના નેજા નીચે બધા ભેગા થતા અને બધા નિર્ણયો લેતા. એટલે એક જ વન સ્ટોપ શોપનો આ કન્સેપ્ટ એ વખતનો, જેના ઉપરથી પાછળથી ઇન્ડેક્સ બીની રચના થઈ. અને ગુજરાતને બીજું હું કહું કે વેગ મળ્યો તો દત્તા સામંત ને આરજે મહેતાના કારણે, કારણ કે મુંબઈમાં જે વોલેટાઇલ ટ્રેડ યુનિયન મુવમેન્ટ શરૂ થઈ, ટેક્સટાઇલ મિલોની હડતાલો અને મારામારીને, એના કારણે મુંબઈ સ્થિત ઉદ્યોગપતિઓ ગુજરાત તરફ છેક અંકલેશ્વર સુધી આવ્યા. યુનાઇટેડ ફોસ્ફરસથી માંડીને ડોક્ટર બેક એન્ડ કંપની અને ઘણી બધી, ફાઇઝરથી માંડીને ઘણી બધી કંપનીઓ અંકલેશ્વર સુધી આવી, કેટલાક ઇવન વડોદરા આવ્યા. એટલે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ આ રીતે થયો. એનું મૂળ કારણ એક કલ્ચર હતું ઉદ્યોગ વિભાગમાં કે સંકલિત રીતે કામ કરવાનું અને એક સાથે એક જૂથ થઈને કામ કરવાનું. અને એ જરૂરી હતું, કારણ કે મહારાષ્ટ્ર પાસે ઉદ્યોગ માટેનું એક સિકોમ કરીને ઓર્ગેનાઇઝેશન હતું, જે આ સંકલનનું કામ કરતું હતું.
જી જી
એટલે ઇન્ડેક્સના નેજા હેઠળ અને પછી ઇન્ડેક્સ બીના નેજા હેઠળ અમે ઇન્વેસ્ટર્સ કોન્ફરન્સ કરતા, પણ હા હોહા નહીં, બિઝનેસ લાઈક કોન્ફરન્સ. એટલે મુંબઈ અમે જઈએ, મુખ્યમંત્રી પણ આવે એક દિવસ, અધિકારીઓ સાથે મિટિંગ કરીએ અને બધા ઉદ્યોગપતિઓને બોલાવીએ, એમને ગુજરાત જે રીતે આપણે પ્રોડક્ટ તરીકે રજૂ કરીએ કે કેમ ગુજરાતમાં આવવું જોઈએ. અને ત્યારબાદ એક જ જગ્યાએથી ઇવન એમના છોકરાને સ્કૂલ એડમિશન જોઈતું હોય ત્યાં સુધી અમે અપાવીએ. એટલું સંકલિત અને બરાબર કામ કરતા હતા. હવે તમે જે ઓગણીસો પંચ્યાસીનો દાખલો કહ્યો એ સાચો છે. મૂળ વાત એ હતી કે રિલાયન્સ પહેલા અહીંયા નરોડામાં આવ્યું. ત્રણ લાખ ને ઇઠોતેર હજારની કેપિટલ સાથે સ્થપાયેલા કંપની નરોડાની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, એની પ્રોડક્ટ વિમલ.
હમ
હવે એને એને બહુ પ્રગતિ કરી ત્યાં અને એને એક્સપાન્શન કરવું હતું, એને ટેક્સટાઇઝિંગ યાર્ન કહ્યું, પછી યાર્ન મેન્યુફેક્ચરિંગ ને એમાં જવું હતું. ત્યારે કોણ જાણે કેમ એક બે એવા અધિકારીઓના મગજમાં આવી ગયું કે ક્યાં જવાના છે, મુઠિયામાં જમીન છે એમની પાસે, નરોડામાં એમનો બેઝ છે. એટલે બહુ એમને કોલ્ડ શોલ્ડર મળ્યો અને મહારાષ્ટ્ર એમને આકર્ષે, એટલે પાતાળ ગંગામાં રિલાયન્સનું એક્સપાન્શન થયું.
ઓ રાઈટ.
એટલે મેં જ્યારે હું ઇન્ડેક્સ બી નો મેનેજિંગ ડિરેક્ટર બન્યો તો I have given a task to myself કે રિલાયન્સને કોઈ પણ ભોગે ગુજરાતમાં પાછું લઈ આવું. એનો પોટેન્શિયલ મને એ જમાનામાં એવું લાગતું હતું કે આ આવનાર સમયનું એક મોટું એકમ બનશે. એટલે મેં એમની સાથે મૈત્રાચારી શરૂ કરી. ધીરુભાઈ સાથે મારે એ આગળ જતા અંગત મૈત્રીમાં પણ પરિણમી. અને એક સમય ઓગણીસો પંચ્યાસીમાં ધીરુભાઈ અંબાણી, મુકેશ અંબાણી, અનિલ અંબાણી, એમના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર વિજયકુમાર, આ લોકોને હું સુરત લઈ આવ્યો. મુંબઈથી હું સાથે આવ્યો એમને. હું મુંબઈ ગયો ત્યાંથી સાથે લઈને આવ્યો અને એમને હજીરા, સુવાલી એ બધો વિસ્તાર બતાવ્યો અને કહ્યું કે આ this is a best location for your project. તમને પાતાળ ગંગામાં પણ અમુક અવરોધો નડશે, અહીં નહીં નડે. અહીં you are directly open to the sea, એટલે તમારે મશીનરી પણ બાર્જીસ થકી લાવવી હોય તો you can have a dredging અને તમારા પ્લાન્ટ ઊભો કરવામાં ઘણો સમય બચી જશે.
રાઈટ.
અને બીજું, why are you putting all your eggs in one basket? અહીં આવશો તો એ વખતે વાડીનાર રિફાઇનરી માટેનું આદર્શ સ્થળ ગણતા, કારણ કે ત્યાં હાઈએસ્ટ ડ્રાફ્ટ અવેલેબલ હતો. પણ મેં વાડીનાર અને જામનગર બે સજેસ્ટ કર્યા હતા. ત્યારે એમની કેટલીક માગણીઓ હતી અને એમની પાસે એ માગણીઓ મંજૂર કરતા મહારાષ્ટ્ર અને કર્ણાટકના કાગળો પણ હતા.
એમને સાડા બારસો એકર કરતા વધારે જમીન જોઈતી હતી. ક્લોર આલ્કલી, એ વખતે લાયસન્સિંગનો જમાનો હતો, એટલે ક્લોર આલ્કલી આપણું ગુજરાત આલ્કલી હતું એવું યુનિટ સ્થાપવા માટે, કારણ કે અમે પીવીસી બનાવવું હોય તો ક્લોરીન જોઈએ, એ માટેની લાયસન્સિંગમાં અમે એડિંગા નહીં લગાવીએ એ કમિટમેન્ટ જોઈતું હતું. બસો પચાસ મેગાવોટ પાવરનું કમિટમેન્ટ જોઈતું હતું. એ કે અમે સ્ટેન્ડ બાય રાખીશું, we'll have our own captive power, પણ અમને કમિટમેન્ટ જોઈએ. હજીરાને જોડતો ચાર લેન રસ્તો એ સુડા ને જે કોઈ ઓથોરિટીએ બનાવને બનાવી આપે, અને અમે ઓગણીસો પંચ્યાસી થી ઓગણીસો નેવું સુધી જે રોકાણ કરીએ એના સો ટકા સેલ્સ ટેક્સ ડિફરમેન્ટ અથવા સેલ્સ ટેક્સ એક્ઝમ્પશન મળવું જોઈએ. હવે મેં અંદાજ મૂક્યો કે એક લાખ કરોડ રોકાણ કરે ને તો કેમિકલ યુનિટમાં એક જેમ પાંચનું ટર્નઓવર તો બહુ સ્વાભાવિક હોય છે. તો ત્રીજા વર્ષથી પાંચ લાખ કરોડનું ટર્નઓવર થાય તો એમનો સેલ્સ ટેક્સ લિમિટ ડિફરમેન્ટ કે એક્ઝમ્પશન એ પાંચ વર્ષમાં પૂરી થઈ જાય અને ત્યાર પછી આટલી મોટી રકમની આવક રાજ્ય સરકારને થતી થાય. એટલે મેં તત્કાલીન મુખ્યમંત્રી અમરસિંહભાઈ હતા, આ લોકોને મેં છેલ્લે અમારી મિટિંગ સુડાની ઓફિસમાં રાખી. સુડાના ચેરમેન એ વખતે એન એમ બિજલાની હતા. હવે ફોન કર્યો એમના એન્ટે રૂમમાંથી બિજલાનીને કે સાહેબ આવું માગે છે. મને કે તને શું લાગે છે? સાહેબ નહીં આપીએ તો એમની પાસે મહારાષ્ટ્ર ને કર્ણાટક બંનેના કાગળ છે. સારું, તો ખાનને વાત કરી લે છે. સારું, એચ કે ખાનને.
એચ કે ખાન.
એટલે મેં ખાન સાહેબને વાત કરી, મને કે if you feel it's all right, go ahead. ખાનને મારો રેપો આમે સારો હતો. He always encouraged me to take decisions which were hitherto very difficult to endorse. અને એના સારા પરિણામો જ આવ્યા છે અને એમાં કોઈ દાડો ક્યાંય કોઈ એક આંગળી કરી નથી મને વ્યક્તિગત મેં કોઈ ફાયદો ઉઠાવ્યો હોય. તો ખાન સાહેબને વાત કરી મેં, ગો અહેડ મને કહ્યું. એટલે મેં પેલા ચા નાસ્તો કરતા તે દરમિયાનમાં બિજલાનીના પીએ પાસે ત્યાં કાગળ ટાઈપ કરાવી દીધો. મેકિંગ કમી મારા બેગમાંથી લેટર હેડ લઈ આવ્યો અને ટાઈપ કરાવી દીધો અને પાછો સહી કરીને પછી ગયો પાછો. એ ચા નાસ્તો પતી ગયો તો ગપ્પા ચાલતા હતા. મેં ક્યાં આદર્શ થઈ ગયા? મેં ખાલી તમારી મહેમાન ગતિમાં કંઈક ખૂટવું નહીં જોઈએ ને, એટલે તમારી મહેમાન ગતિ પૂરી થાય માટે હું કાર્યરત. કે શું મહેમાન ગતિ? મેં કહ્યું આગળ લાવો. ધીરુભાઈ વસ્તાન, ધીરુભાઈ આવું ધાર્યું નહોતું કે સરકારની સંસ્થા એક્રોસ the table અડધો કલાક પિસ્તાળીસ મિનિટમાં કાગળ આપી શકે આટલો મોટા કમિટમેન્ટનો.
હા હા
ચૌદસો એકર જમીન, બસો પચાસ મેગાવોટ પાવર, ક્લોરાલ્કલી માટેનું પ્રોમિસ, ચાર માર્ગી રસ્તો અને લગભગ એક લાખ કરોડના પ્રોત્સાહન લાભ.
મને કે આ વેલિડ છે, સરકારે મંજૂર કર્યું છે?
હમ
મેં કીધું આ લેટર હેડ કોનું છે? એ ગુજરાત સરકારનું. મેં કીધું સિગ્નેટરીના સામે શું કરવા જવો છો? લેટર ગુજરાત સરકારનું છે તો વેલિડ જ હોય ને. That's how Reliance came to Hazira.
વાહ.
That's a history. અને એ પછી રિફાઇનરી માટે એ મોટી ખાવડી જામનગર ગયા. એટલે આ પછી આ સાઇઝનો કોઈ પણ પ્રોજેક્ટ ગુજરાતમાં નથી આવ્યો. તમારી વાત ઓગણીસો પંચ્યાસી પછીનો રેફરન્સ જે આપ્યો તમે, સાવ સાચી છે. અને કદાચ અમે દાખલો કર્યો હોત તો આ પ્રોજેક્ટ પણ ના આવ્યો હોત, કારણ કે દરેક રાજ્ય અને ગુજરાતનું બહુ કંઈ એ વખતે કેન્દ્રમાં ઉપજતું નહોતું, આજે નથી ઉપજતું ને એ વખતે નહોતું ઉપજતું.
હમ
એટલે એ પરિસ્થિતિમાં જે ગુજરાતે નુકસાન કર્યું છે હરિભાઈ અત્યારે, એ નાના ગુજરાત આઠમા નંબરે હતું જ્યારે અલગ રાજ્ય બન્યું ત્યારે. ઓગણીસો નેવુંમાં એ બીજા ને ઇવેન્ચ્યુઅલી પહેલા નંબરે આવ્યું, thanks to the medium and small scale industries of Gujarat. એ વખતે અત્યારે અત્યારે ગુજરાત એકલા રિલાયન્સને તમે એનું રોકાણ ગણો ને તોય ગુજરાત તો કોમ્પિટિશનમાં રહેવાનું છે.
અત્યારે શું પરિસ્થિતિ અત્યારે શું પરિસ્થિતિ છે?
પણ એ વખતે ત્રીસ હજારના રોકાણથી નિરમા ચાલુ થયેલું, ત્રીસ ચાળીસ હજારના રોકાણથી.
હમ
એ વખતે લાખેક રૂપિયાના રોકાણથી કેડિલા ચાલુ થયેલું. એક નાના એકમ તરીકે ટોરેન્ટ હવાતિયા મારતું હતું, રસના ચાલુ થયેલું, વાડીલાલ આઈસ્ક્રીમ ચાલુ થયેલું. આજે આ બધા મોટા વટવૃક્ષ બન્યા છે.
સાચી વાત છે.
એ because આપણે એ નાના એકમોનો બીજગારો આવ્યો માટે. હવે જે તકલીફ થઈ છે એ નાના એકમોનો બીજગારો આવવાનો બંધ કરી દીધો છે.
અને સરકાર સરકારમાં આવું જેના આપે કહ્યું એમ કે સરકારમાં આટલા પ્રોમ્પ્ટ નિર્ણયો લઈ શકાય એ એ જ આશ્ચર્ય થાય છે કે તમે જે રીતે પત્ર ટાઈપ કરીને.
નહીં લઈ શકાય. મેં લીધા છે અને તે નર્મદા યોજનાનો આપણે ઉલ્લેખ કર્યો. હવે નર્મદા યોજનામાં જે મહી નદી ઉપરની એક્વાડક્ટ છે, મોટા મોટી એક્વાડક્ટ છે દુનિયાની, કોન્ટિનેન્ટલ કન્સ્ટ્રક્શન એનો કોન્ટ્રાક્ટ આપેલો. એ જ કોન્ટિનેન્ટલ કન્સ્ટ્રક્શન જેને એક્સપ્રેસ વે બરોડાનો કોન્ટ્રાક્ટ મળેલો અને કઈ ત્રણ કે ચાર કરોડના ડિફરન્સ ખાતે થઈને કોર્ટમાં ગયા અને રોળાઈ ગયો ને એ જે એસી કરોડ આખો પ્રોજેક્ટ પછી તો સાડા ચારસો પાંચસો કરોડમાં થયો. એટલે એ લોકોને નર્મદા યોજના મંજૂર થઈ એ પછીના ટેન્ડરો મંગાવેલા અને પછી હાઈકોર્ટ ત્યાં સુપ્રીમ કોર્ટમાં અટવાઈ પડ્યું ને એમ થયું એટલે વિલંબ થયો. તો when I became the chairman of S S N L, they were virtually threatening to quit કે અમને આ ભાવે તો પોસાય નહીં, every every cubic meter of concrete we pour, we are making losses. And as a civil engineer I could see કે આ એ લોકો કહે છે વાત સાચી છે. એટલે મેં કહ્યું ભાઈ જો તમારી વાત સાથે હું સંમત ઇન પ્રિન્સિપલ, તમને ભાવ વધારો આપવાની મારી તૈયારી ઇન પ્રિન્સિપલ, પણ શરત મારી એ કે આપણે જસ્ટિસ દિવાન સાહેબને આ કામ સોંપીએ લવાદ તરીકે, અને એ જે કે એ મંજૂર આપણને બંનેને.
બીજે દિવસ બીજે દિવસ
અને એ રીતે અમે ભાવ વધારો કરી આપ્યો એમને, અમે ભાવ વધારો કરી આપ્યો એમને.
વાહ,
એ જ રીતે હું જયારે ચેરમેન તરીકે ચાર્જ લીધો ત્યારે કોન્ટ્રાક્ટરના કામ ઠપ થઈ ગયા હતા, કારણ કે નર્મદા નિગમ પાસે પૈસા જ નહોતા. તો મેં એક નવી સ્કીમ વિચારી. મેં કોન્ટ્રાક્ટરોને કહ્યું કે હું ગેરંટી આપું, કોઈ પણ બેંકમાં તમે તમારા જેટલા પેન્ડિંગ બિલ છે એટલાના નેવું ટકા સુધી તમે પૈસા બેંક પાસેથી ઉધાર લઈ શકો, હું ગેરંટર તરીકે રહેવા તૈયાર. વ્યાજ લાગે એ અડધું તમારે ભોગવવાનું, અડધું મારે ભોગવવાનું. એટલે કોન્ટ્રાક્ટરના પૈસા છૂટા થઈ ગયા. મને એ લોકોને ચૌદ ટકા વ્યાજે મળે, મને તો સાત ટકા વ્યાજે પૈસા પડ્યા. So it was a win win situation. કામ બધા ધમધોકાર ચાલુ થઈ ગયા જે ઠપ થયા તે. એ સરકારમાં પણ નિર્ણય તો તમે લેવા ધાર્યા હોય ને, સિવાય કે તમારો કોઈ સ્વાર્થ હોય તો ન લઈ શકાય,
ટ્રુ ટ્રુ.
અને એ તમને નડી જાય જો સ્વાર્થ હોય તો. મેં ઉકાઈ રાઈટ બેંક કેનાલ ને સો કરોડના ખર્ચે, જે ઓગણીસો છપ્પનમાં કાકરાપાર વિયર બન્યું ત્યારથી કોઈ દાડો એનું રિમોડેલિંગ જ થયું નહોતું, એટલે છેવાડે પાણી જ નહોતું પહોંચતું. તો મેં શેરડીના ખેડૂતોને બધાને કન્વિન્સ કર્યા, મહિનો એ લોકોએ બંધ રાખવાનું નક્કી કર્યું સિંચાઈ, અને મહિનામાં મેં દસ પેકેજ કર્યા અને કામ આપી દીધું. તાકડે મેં રાજીનામું આપ્યું ત્યારે મારી જ પાર્ટીના ધારાસભ્યોએ લોકાયુક્તમાં ફરિયાદ કરી કે હું આ ટેન્ડર મંજૂર કરવામાં પૈસા ખાઈ ગયો છું,
ઓ,
સો કરોડના ટેન્ડરમાં હું પૈસા ખાઈ ગયો છું. હવે મજા એ વાતની છે કે મગજ કોઈએ નહીં ચલાવવાનું, ટેન્ડર નાણામંત્રી મંજૂર કરે, મારી પાસે ના આવે. અને જસ્ટિસ સોની લોકાયુક્ત હતા, એ કડી ને આરએસએસ ને બધાની સાથે બેકગ્રાઉન્ડ હતું એમનું. I don't want to blame him, he was as independent, as clear a professional as anybody. એમણે સીબીઆઈ થી પણ કડક તપાસ કરી અને છેવટે એક લાઈનમાં ચુકાદો આપ્યો કે આમાં નોટિસ આપવા જેવો પણ કેસ બનતો નથી, કારણ કે હકીકતો તથ્યવિહીન છે. એટલે તમે જો તમારામાં આવડત હોય, નિર્ણય લો, તો પણ તમને ક્યાંક તો નડી જાય, પણ તમે જો ખોટું ના કર્યું હોય તો એમાંથી નીકળી જવાય છે. એટલે મેં મને કોઈ દાડો, હું આરોગ્ય વિભાગમાં હતો કે મેં નિર્ણયો લીધા છે, એના ઉદાહરણો આજે સિવિલ હોસ્પિટલની મેડિસિટી છે, જે ચાર સાડા ચાર વર્ષમાં મેં શરૂ કરેલા કામ હજુ પૂરા નથી થયા. એટલે સરકારમાં કામ તો થઈ શકે, નિર્ણય લઈ શકાય, તમારો રસ ના હોવો જોઈએ. If you are vested interest, you are gone.
તમે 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 નર્મદા યોજનાના પણ મિનિસ્ટર રહ્યા, તમે આરોગ્ય મંત્રી પણ રહ્યા, તમે નર્મદા નિગમના પણ અધ્યક્ષ રહ્યા અને આ બધા કામો થઈ શક્યા.
જી જી
આજે પરિસ્થિતિ શું છે? નર્મદાના પાણી જ્યાં તમારે પહોંચાડવાના હતા ત્યાં પહોંચ્યા કે નહીં? કારણ કે મને એવું જણાવવામાં આવ્યું છે કે કચ્છ સુધી પહોંચ્યા પહોંચ્યા એમ કે છે, પણ કચ્છના બે તાલુકાઓમાં જ પહોંચ્યા છે.
ના, પણ એ પાણી શેના માટે પહોંચાડવાના હતા? નર્મદાના આપણને નવ મિલિયન એકર ફીટ પાણી મળ્યું. એ નવ મિલિયન એકર ફીટમાંથી આઠ મિલિયન એકર ફીટ ખેતીની સિંચાઈ માટે મળ્યું છે. અઢાર લાખ હેક્ટરને સિંચાઈ પહોંચવી જોઈએ. પાણી માપીને અઢાર ઇંચ ડેલ્ટા આપવાનું છે. થાય છે? કેનાલો બની છે? નથી બની. પછી તમે કચ્છમાં છેવાડે પહોંચાડો તો એ કચ્છમાં છેવાડે પાણી પહોંચાડે તો ખેડૂતનું થોડું ભલું થવાનું છે.
સૌરાષ્ટ્રની પેલા અમારે તો મારુતિ જાય બી, અમે તો પાઇપો નંખાવી.
હવે પાઇપો પાઇપલાઇનમાં તો કોઈ દિવસ ક્યારેય તમે સફળ થવાના નથી, કારણ કે એક તો પહેલી વસ્તુ તો એ છે કે પાવર જોઈએ, બીજું પાઇપલાઇનમાં ચોવીસ કલાક રનિંગ વોટર રહેવાનું નથી, એટલે ધીરે ધીરે પાઇપલાઇનો પૂરાતી જશે અને જે દિવસે પાઇપલાઇનનો અડધી ભરાઈ ગઈ એ દાડે પાણી વહન શક્તિ બિલકુલ નકામી થઈ જશે. એટલે પાઇપલાઇનોથી બંધ ભરવાની વાત એ કરજણ બંધમાં સરકાર પાસે અનુભવ હતો. કરજણ બંધમાં પહેલી વખત આ અખતરો થયેલો પાઇપો નાખીને સિંચાઈ આપવાનો અને નિષ્ફળ ગયેલો. છતાં રાજ્ય સરકારમાં એક મહાકરપ્ટ અધિકારી આવ્યા અને બધું આખું બધું ગોઠવાયું અને આ પાઇપલાઇન આવી ગઈ. પાઇપલાઇનથી કોઈ દિવસ પાણી ના અપાય, સિંચાઈ માટેનું તો ના જવાય.
થોડા એટલે આ એપિસોડના અંત તરફ જઈએ અને મને એક છેલ્લો સવાલ આપને પૂછવાનું મન થાય છે કે આજે જે પરિસ્થિતિ છે, ધારો કે આપણે ત્યાં જીઆઈડીસી માટે આરક્ષિત જમીનો હતી, જીઆઈડીસી ધમધમતી હતી, આજે શું પરિસ્થિતિ છે? લઘુ અને મધ્યમ પેલા ઉદ્યોગોની પરિસ્થિતિ શું છે, એના વિશે તમારી ટિપ્પણ માને જોઈએ.
જો લઘુ ને મધ્યમ ઉદ્યોગ એ જમાનામાં એકદમ ફ્લરિશિંગ હતા, કારણ કે લાયસન્સિંગનો જમાનો હતો અને લઘુ ઉદ્યોગને ને મધ્યમ ઉદ્યોગને ખાસ પ્રોત્સાહન લાભો હતા, એટલે એ લોકોનો જમાનો હતો. હવે ઉદારીકરણનો જમાનો આવી ગયો. ઉદારીકરણનો જમાનો આવી ગયો એટલે સરકારે વ્યાખ્યા કરી નાખી કે બસો કરોડનો ટર્નઓવર હોય તો એ લઘુ ઉદ્યોગ કહેવાય. હવે બસો કરોડના ટર્નઓવરમાં કયો લઘુ ઉદ્યોગ કામ કરે? એટલે આ લઘુ ઉદ્યોગનો મૃત્યુઘંટ વગાડવાનું સરળ કારણ. લઘુ ઉદ્યોગની ખાસિયત શું છે હરિભાઈ, કે એ એક લાખના રોકાણ દીઠ ઓછામાં ઓછા દસથી બાર માણસોને રોજગારી આપે, ઓછી વીજળી જોઈએ, ઓછું પાણી જોઈએ, ઝડપથી શરૂ થઈ શકે. જીઆઈડીસી એને શેડ આપતી હતી તો છ મહિનામાં ઉદ્યોગ ચાલુ થઈ શકે. એ બધા જ એના એડવાન્ટેજ હતા.
એ સામે આજે આ મોટા જે ઉદ્યોગો છે એ એક કરોડના રોકાણ દીઠ એક માણસ, પાંચ કરોડના રોકાણ દીઠ એક માણસને રોજી નથી આપતા. તમે રિલાયન્સનું કુલ રોકાણ અને કુલ રોજગારી ગણો તો આ રેશિયો બેસશે. એટલે તમારી જે જરૂરિયાત હતી કે ઓછું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, પોલ્યુશન ઓછું કરે, ઓછું પાણી વાપરે અને વધારે રોજગારી આપે, એ તો તમે મારી નાખી. હવે ઉદારીકરણ થઈ ગયું, હવે લાયસન્સની જરૂર નહીં, એન્ટરપ્રિનર્સ મેમોરેન્ડમ જ ફાઇલ કરવું પડે. એટલે તમે, હું એ જ કહેતો હતો તમને, આપણે જ્યારે ડાયવર્સિફાય થયા ત્યારે, કે ગુજરાતે ભવિષ્યના નિરમા, કેડિલા, ટોરેન્ટ, વાડીલાલ આઈસ્ક્રીમ કે પારસ ફાર્માસ્યુટિકલ્સ કે એ બધા જે આજના વટવૃક્ષો છે એ વાવવાનો બીજગારો જ બંધ કરી દીધો.
હમ
એટલે જીઆઈડીસી ની પણ દશા બેહાલી થઈ ગઈ, કારણ કે જીઆઈડીસીમાં એસી ટકા એકમો બેહા બંધ પડ્યા હોય તો આજે તમે છત્રાલ જીઆઈડીસીમાં મુસાફરી કરો તો તમને લાગે કે you are travelling in a ghost town. એક જમાનામાં બધા એકમો ધમધમ થતા.
હમ
એટલે સમય પ્રમાણે જે બદલાવવું જોઈએ તે સરકારે નીતિઓના બદલાવમાં કર્યું નહીં, નહીં તો આ જ નીતિનો સારો ફાયદો લઈને ગુજરાતને લઘુ, મધ્યમ અને માઇક્રો ઇન્ડસ્ટ્રીઝનું હબ બનાવી શકાયું, જે આપણે ચૂકી ગયા.
હમ હમ પણ એટલે આપની આપણી આજની ચર્ચામાંથી એટલું તો ફલિત થાય છે કે જો સરકારી તંત્ર અને સરકારી બાબુઓ એ જો એકદમ સક્રિય હોય, તમારી જેમ જો નિર્ણય કરવામાં એ લોકો રસ લઈને ગુજરાતના વિકાસની વાત ખરા અર્થમાં જો કરવા માંગતા હોય તો છે ને ગુજરાતનો વિકાસ થઈ શકે છે, ગુજરાત અગ્રેસર રહી શકે છે. આપે જેમ કહ્યું એમ કે જીઆઈડીસીમાં જો એસી ટકા એકમો બંધ પડ્યા હોય તો મને લાગે છે કે આપણે આજનું ગુજરાત એ પાછળ પડે એમાં નવાઈ શું. અને બીજું કે મોટા ઉદ્યોગોને પ્લીઝ. હા આપ
એક સરળ ફોર્મ્યુલા આપું તમને, હું એને ટેપ ફોર્મ્યુલા કહું છું. ટી એટલે આજના જમાના પ્રમાણે ટેકનોલોજી જોઈએ તમારી પાસે, એ એટલે એડમિનિસ્ટ્રેશન, એ ટેકનોલોજીને ટ્રાન્સફર કરીને ઉત્પાદન તરફ લઈ જાય એવું વહીવટી તંત્ર એટલે ઉદ્યોગ સાહસિક અને સરકારી તંત્ર જોઈએ.
જી
અને પી એટલે પોલિટિશિયન, પોલિટિક્સ.
હમ
એવા કાયદાઓ જોઈએ કે જે રસ્તામાં આવતા વિકાસના એને બદલે, નહીં કે એવા કાયદાઓ ઊભા કરે જે વિકાસના રસ્તામાં આવે.
હમ
આ ટેપ ફોર્મ્યુલાથી પેટ ઓફ ડેવલપમેન્ટ થઈ શકે.
હમ બરાબર છે,
બહુ સરળ વાત છે.
જયનારાયણભાઈ, આપ આજે અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને જે રીતે દ્રષ્ટિવંત વાત કરી ગઈકાલ અને આજની વાત અને આવતીકાલ માટે શું કરી શકાય, આપે જે આ ટેપ ફોર્મ્યુલાની વાત મૂકી, મને લાગે છે કે જો દ્રષ્ટિવંત લોકો આ દિશામાં આગળ વધવા માંગતા હોય તો આપે છે ને એમને ટીપ આપી દીધી છે ટેપ.
Always pleasure. એ વખત કરતા સરળ છે હરિભાઈ અત્યારે. એ વખતે ભારત સરકારના બધા અઢાર બંધનો હતા, આજે બધું રાજ્ય સરકારમાંથી જ થઈ શકે એમ છે.
જી, રાઈટ રાઈટ. આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.
ધન્યવાદ. It's always a pleasure. Thank you.
નમસ્કાર, નમસ્કાર.